પતંગ પતંગ પતંગ, ફૂમતાડજીના સ્પેશિયલ પતંગ.
મૂર્ખાના પતંગ, મૂડી ખોયાના પતંગ.
કાકા, આ ઉત્તરાયણ નજીક આવે છે અને મારે જલેબી ફાફડાનો ઓર્ડર આલવાનો છે ઈયન.
અરે તું હેડ લે. ઉપર ઉપર વાન થોડા ઘણા ફેંકતા તું આલવાન કર.
કાકા, મારો આડું, તમારો આડું આવ્યો.
બાપા રે, અયા તારી
કાકા, એને એકલા નહીં, પેલો ચકરી હંગાત છે.
તોથી આવ્યો આવ્યો તને ઠકાણું બતાવ્યું.
કાકા, એક પતંગ હાજુ નહીં રાખે, એક ફિરકી હાજુ નહીં રાખે, કે એક પીપુડું હાજુ નહીં રાખે, કે એક મોરું હાજુ નહીં રાખે.
ઘડીક પડતી પકડે, ઘડીક લંગર નાગે, અભિક ચકરી ગણી ધમાલ કરે. ઘડીક પડતી પકડે, ઘડીક લંગર નાગે, અભિક ચકરી ગણી ધમાલ કરે.
તારી તોથી આવ્યો આવ્યો, કેટલે આવ્યો આવ્યો, મારું તું કોઈ ખબર નથી પડતી.
ઓહ તારે
તારી મારો હાથમાં આવ્યો.
આઢો ખરેખર પાર્ટી કમાણી હો.
હે,
હવે વેળા વળી તમારે.
કેવી રીતના કેવી રીતના પણ વેળા વળી?
અરે આવડી મોટી દુકાન લગાવી કોઈ નાના માણસનું કોમ નહીં. આ તો મારો આઢું જ લગાવી કે.
અલમ આવશે પેલા ઉપર આવી છે.
અરે એ હો રમતો રમવા દો ભલા આદમી.
મારી વાત સાંભળો, આ દુકાન આપણી નહીં, એક ભાઈની છે. તે તો મારો છે ને મને ઉભો રાખીને બજાર જતો રહ્યો છે.
હવે જોનવાથી મજાક કર્યા વાળા ભલા આદમી.
તમારે ગળાની જોગન હવ હવ જા.
એવું તો હવે તમારે ના ઉભું થઈ રહ્યા ભલા આદમી.
હે
તાણે કોક આવે કેવું લાગે.
અલ્યા ભાઈ, હું નહીં, મારો શું છે ને, મને કે તમે ખાલી છે ને 2 મિનિટ બેહો, તરત હું આવું છું.
તો હડો હવે તમારે ઘેર જાવું છે.
ક્યારે જવું છે? હા, પણ મારે ના આવરાય ને, ખૂન મેલીને ના આવરાય.
અરે મારે ઉતાવળ છે ભાઈ.
હવે વાત સાચી છે, પણ હું આવું છું ભાઈ. એ તો આવે ને તરત આવું.
એવું નહીં, મારે તમારે ઘેર બેસીને તરત પાટણ જવું છે બજારમાં.
મારે ધંધો હું મેલી ના, મારે હારું હું મેલી ના આવરાય.
કેમ ધંધો આઢું?
હે, જે આ કોક ના ધંધો હોય, આપણે ના મિલાય હું.
કેમ ધંધો? એ વાત સાચી, આપણા વિશ્વાએ મેલીને જો એટલે હું તો ના મેલાય કે.
તારી પછી આ પેલો ફોન
એ તો હો કે રમતો પીપુડાનો શોખીન છે.
તું તો આ કોકને ભજવા ના કરાય લે.
કાકા,
આરે લેવા નહીં મારે નેના.
હા એ તો લઈ રહ્યો. અમે આપડે તારા પતંગ લેવા જવાનું છે બજાર, તો અહીંથી લઈ લે.
પેલો ભાઈ હે ઓયથી જ ના લેવડાવી લગી રે.
એવું ના હે આઢો, વાપરો મારી વાત.
હે
બજારમાં હું ગમે તે ભરભારા પૈસા આલી દેવ કે નહીં આલું?
હવે
તો હોય તમારો ભાઈબંધ કમાય એમાં હું રાજી નહીં હોય?
મારે તો પેલો હમણાં આવો. આ રહી ફિરકી કેટલાની છે? અંદાજ લગાવજો ખાલી.
અંદાજે હશે 2-2.5 રૂપિયાની.
700 રૂપિયા લે છે. અરે
3 રૂપિયા આલવી હે.
ઓ ભરે લે, શાંતિ રાખ કી ભણા.
700 રૂપિયા.
હવે પછી આ પતંગ કેટલાની છે?
છે આર્યું આર્યું
સારું સારું સારું.
પતંગ તો આરે કેટલા ના હશે?
હે
કેટલા લાવેલા તો દુકાન નથી?
3 રૂપિયા.
3 રૂપિયાનું.
12 રૂપિયા લે સારે.
12 રૂપિયા.
12 રૂપિયા. આ મૂકો હાથ છે મારો છો. આ તો પણ શું હતું ખબર છે, ઓને મારું એક કામ કર્યું હતું બરાબર છે, એટલે હું આગળ ઉભો રહ્યો છું હોર રાખવા ખાલી.
આજે એક વાત કહું, તમારો ભાઈબંધ હોય ગમે તે હોય, આવો મોણો હોત આ તો મોહાણામાં ત્રણ ઘણા ભાવ લગાઈને બેસે છે તો એનો બા લેવા આવશે.
હે મહાનમ
તાણ તમને શરમ આપી દો આવી જગ્યાએ ઉભું રહેતે
મારે થારું બોલવું પડે ને, મોહાનમ શું કરવા જાય?
એમ.
કાકા
અરે ભાઈ મારે કેવું પડે આ તો.
અને ના થાય મોહાનમ તો.
અરે મોહાણામાં જ જાય તાણી.
કાકા
આ ત્રણ ઘણા ભાવ હોય, આ 3 રૂપિયા પતંગના 12 રૂપિયા આ તો વળી હોતા હશે.
ના હોય ના હોય.
તાણે શું શું છે?
કાકલા આરે લેવા નહીં લ્યા,
હા તારું
અરે તાર મહાના નહીં, તાર મહાના નહીં, તોડોય નહીં.
આવે લેવા નહીં માર.
આપણે લેવાના છે, આપણે બજારથી લેવા.
કોઈથી લેવા ઈ?
અરે તું શાંતિ રાખ કે ભાઈ.
વાના મુગાઈ ના લેવ રે બકા.
હે આઢો, એક ઠપકો આલવો છે તમને કે તમે આ કોકના ધંધા પર ઉભા રહ્યા છો તોય આટલા ભારે થઈ ગયા.
હે થાનો
તમારા આઢું નહીં પૂછ્યું કે ચમ આયા તમે કે નહીં? એમ કહેતા ખેડો ઘેર આપણે ચા પાણી કર. કશું તમે પૂછ્યું કે કોઈ બોલ્યા છો?
અલ્યા તારી મારી બીજું વિહરાઈ ગયું સારું.
ના ના, આ તો અમે જ વધારાના છે તો હેડે આવે છે તાણે.
એવું નહીં એવું નહીં, ખોટું લગાડજો ને મારી તો યા ભૂલ થઈ ગઈ
લે એટલે આપી શું ભૂલ થઈ ગઈ ભલા આદમી?
ભાઈ, ભૂલ થઈ ગઈ ભાઈ.
આ તો કોકનો ધંધો, તમે તમારો ખુદનો ધંધો કરો, તમે તો તા કોઈ નહીં.
હવે વાત સાચી છે તમારી, પણ શું છે ખબર છે, વિહરાઈ ગયું છે મારું બધું એટલે.
સારું હવે આ તો લ્યો હડો ઘેર આવવાનું છે તમારે,
હવે રાખો મન, હવે રાખો મન મારે તો તમે ઘેર જો, હું તરત આવું છું ભાઈ, તરત તરત તરત.
તરત આવશો ને? આ તો હું લઈને ઘેર જાઉં છું અને પછી તમે આવો એટલે આપણે હારે હારે બજાર જાવ છું પતંગ લેવા.
હો હારું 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 હારું.
હો લે એટલે અરે તાર મહાન ઘેર જા.
કાકા હું આય રહું.
ના તાર નહીં જવું હોય દાદી, કોક નહીં થતા.
આ તો કોકની દુકાન છે.
તો તારે ભેગો કરવો પડે તો પેલા આ કોકની મારો શું ચીકરે તોથી ચીકરે તારે તારે મારી ગયા મારા ઓળખા. લાલ એ લાલ એ બાના કરે એ જા જા એટલે જો ગાડી બાના કર નેટ ગાડા નેટ બોલ.
જ્યાં
જા જા.
જોકી પણ કેવું મફતું જોવો છે બધું.
આ જો પતંગ ફાડી નાખે મારા ઓળખાને બેટો, અને તારી પાસે નુકસાન કર્યું મારા ઓળખાને.
હા,
શું કરવાનું છે? આ જો, આ જો,
હજી રૂપિયો કમાણા નહીં અને હેજી વેજી 10 રૂપિયાનું નુકસાન આવ્યું.
આ બે નહીં, આ જો, આ એક, આ બે, ત્રણ અને એક આજુ, ચાર ચાર પતંગ ફાડ્યો.
કાકા ચી બાજુ ગયા?
હે તું કોઈ નહીં કરી હવે, એ તો પતી ગયું.
હા, પણ ચી બાજુ ગયા?
એ તો જ્યાં ઘેર, હવે ઘેર મેલ્યા છે મેં
ઘેર કોણ છે?
ઘેર તો બે છે એમનો.
અરે કાકા એમણે ની બેહી એરા, તમે જો અને એને ચા પાણી કરાવજો.
હવે ના જવાય, હાલ વાત કરી છે તે. એ તો જઉં છું પછી, એ તો છે ને પછી ઘરે કરીને જવું અને છે ને ચા પાણી કરીને ગાડી મેલીને પછી આવતો રહું.
બારે બાર પેલા રસ્તો હો.
આવું આવું, કશો વાંધો નહીં. હેજી બોગા મારજી.
એ પતંગ પતંગ ભૂમતાજીના સ્પેશિયલ પતંગ. કાકા માથા વાગે છે આ તો.
હે સારું હેડ, બોગા પાડજે બરાબર.
એ પતંગ પતંગ લાલના સ્પેશિયલ પતંગ.
એ લાલ, અલા તું મારો ફોન ચમ નહીં ઉપાડતો?
હે
ફોન ચમ નહીં ઉપાડતો મારો?
અલ્યા મોબાઈલ સાયલેન્ટ છે ભાઈ.
ભાઈ મેં ચમ 25 ફોન કર્યા જો.
અલ્યા મોબાઈલ સાયલેન્ટ કહું હતું કે
હું સાયલેન્ટ હતો.
પાછા કરે ને પાછા તોય નહીં ઉપડી, ધંધા ટાઈમ છે એટલે.
કાકા મારો ભાઈબંધ છે ને, હું સંભાળી જાય બરાબર, વચ્ચે બોલતા ના કોઈ, ચૂપચાપ ઉભા થઈ રહ્યો.
હે સારું જાય, સારું
હો હા
હો લાલ, ધંધો મસ્ત કર્યો તે હો,
એને નહીં કરે ને બે કરો.
પણ મૂળ તો એક જ કહેવાય કે
એક તો નથી કહેવાય મુજે ખોયા.
કાકા
એ લાલ, માલ ચોથી લાયા તું?
સુરત થી.
સુરત થી?
ઓય
બહુ સારું કહેવાય હો.
સુરતની શેરીઓથી.
અલ્યા ભાઈ મારે હારા હારા પતંગ જોતા હતા.
અરે તું તા જે ગમી લે રે.
જો
હા રે, હજી ત્યાં તો ધંધો કરીને બેઠા છે.
વાત સાચી તો ધંધો હેડે કે કાકા?
બોલી રહ્યા છે. શું નામ થયેલા છોકરા તારું?
ભાવેશ.
ભાવો. ભાવેશ, ભાવેશ.
લાલા દોયડી કેવી આવશે? હમ હમ હા
જો ભાઉ આ સ્પેશિયલ દોયડી છે હો, જો ખાલી આ ફિરકી તાર આવી હોય ને તો બીજા માટે 600 રૂપિયા છે, પણ અમે લાયા છે 400, એટલે 400 તો ના દે બસ.
હા,
એક રૂપિયો મારે કમાવો નહીં તારા ફાઈનથી. જો
કે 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 વાત કે વાત.
તો તું મારી વાત હોભળ, મને તારા ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે કે તું મને ખરાબ દોયડી નહીં આલે, એટલે આ ફિરકી તું મને આલ. હો
સારું કશો વાંધો નહીં, લાય પેક કરી લે.
યાર એક કામ કરજે, બોલ તારી ફટાફટ ફોન.
હા બાટલો નહીં પડે મોય?
નહીં
અરે હશે જો કી.
પાણી પાવજે તું.
નહીં નહીં નહીં.
લો આ દોયડી પેક કરી આલો. અને ભાઉ તાર જે પતંગ જોતો ને તું તાર લઈ લે હો.
હા હારું.
ખરેખર ભાઉ વાહ, આ મારો છોકરો રહ્યો ને હાવ પાગલ છે.
હા કાકા, હા બોલો.
બધો માલ લેવા હું જોતો, બરાબર છે, એને ભાવ તાલની ખબર જ નહીં હોય.
હા ના ભાઈ.
એટલે મારી ખબર આની કિંમત કેટલી છે?
હા કેટલી?
200 રૂપિયા છે. અને હાવ નકલી મોલી નકલી દોરી છે. તારે જોતી હોય ને ઓરિજિનલ દોરી જોતી હોય ને તો મારે તો ભાઈ એ આ ફીરકી લઈ જા.
હા
આ રહી તને કહું.
આયરી
એ હેડી નહીં પડી જે કે ગમી તે.
કાકા, મને તમારી વાતમાં કોઈ ખબર નહીં પડતી.
એટલે આ રહી ને આરી ફિલકી, આરી ફિલકી ઓરિજિનલ છે, સમજો તું?
હા
અને આરી નકલી મોલી નકલી દોરી છે, સમજો તું?
એવું?
મારે તો ફરી કિંમતની એને નહીં ખબર, સમજો તું?
હા
એ આરે ને 700 રૂપિયાની તો હારી છે, પણ ત્યાં છે ને 400 રૂપિયામાં ચાલતી જાય, લઈ જા.
તો લો પકડો.
ભાઈ બંધ ને આનો તું એટલે હો,
અરે પાક્કા ભાઈ બન, અમે બે જણા ભેગા ભણતા એકડાથી.
એ તો મને ખબર એવું
એ તો તમને ખબર હશે કે હું સાયકલ લઈને લેવા આવતો, ખબર હે ને?
મને ખબર છે. તૂટી ગયેલી સાયકલ લઈને આવતો તું લેવા.
કેટલા પૈસા થયા?
હવે વાપર 400 અને મને છે ને 250 રૂપિયા થાય છે, પણ છે ને 200 રૂપિયા આલી દે.
હા 200?
જાહેર 200 રૂપિયા તું ભાઈબંધ છે એટલે હો.
એટલે એમ નહીં, બધાના થઈને 200 કે?
હે ના, 400 ને 200 કેટલા છે? 600.
હા 600.
અને તારી પછી આવશે એટલા તો ના આવે ને.
લો કાકા, લાલને કહેજો હો.
હા એમને કેટલી હા હા કેમ પડી જાય છે?
હો શી ખબર.
જાય જા ફટાફટ જાય. હા ચાલો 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 ચાલો, પતંગ લા પતંગ લા, ચાલો ચાલો ચાલો. આ શું કે કેટલી નો હાય મુझे કોઈ હાલ અમને લોસા મારી મેળે તમને હારે મારી ફિલકી આલી દો તમને. હા ચાલો ચાલો ચાલો.
પાણી પડી ગયું હે તો
પટી ગયું છે. એ તો મને ઉધરાઈ દે ગઈ.
આમ ભાવ જઈયો.
એ તો છોકરો જતો રહ્યો, છોકરો જતો રહ્યો.
હે ફિરકી આલી કેટલા?
આજે આવી થઈ ગઈ વ્યાજબી લીધા લેવાના. આ વાના તો કેટલા લીધા છે?
કેટલા?
તું કે
આ તો કાકા આપણે 100 રૂપિયા લાયા હતા,
વેચવાના ભાવે કેટલામાં થાય એરી?
200 રૂપિયા.
200 નહીં, 400 રૂપિયા માલી.
કેટલામાં?
400 રૂપિયામાં.
કાકા તમે મારા ભાઈબંધ પાસેથી 4 ગણા પૈસા લીધા.
હે એવું નતું લ્યા, એ છે ને થોડું મગજ વાપરતા હતા એટલે
કાકા મગજ તમે વાપરી ગયા, મને બનાવો તમે.
બનાવ્યો નહીં એ તો.
ઓહો ઓહો, મને હજી શેટો ગાડ્યો, તમારે પાણી નતું પીવું.
અરે એવું નહીં હવે. હેડ તું બગા પાછે ફટાફટ હેડજે.
નહીં કોઈ બોઘા પાડવા દો હજી, મારો ધંધો જ નહીં કરવાનો તમારા જોડે, નહીં કરવો.
હે કેમ ધંધો નહીં કરો? અમને અમને સોને મને મેલ્યો અમને.
બકાવો તાણી.
હેડ હેડ લે પકડ.
કાકા મારા ભાઈબંધ હું કઈ છેતર્યો?
એટલે એવું ના હોય વાત કરે છે તે ધંધો તો કરવો પડે છે કા.
હવે એને ગ્રુપમાં મેસેજ નાખશે કે લાલાએ કોઈ ફિરકી પતંગ લેવા ના જતા, એનો મૂકું હાડે હાલે છે.
અલ્યા ના નાખે ના નાખે, પોલીસ મારી છે મેં જબ્બર એટલે ફટાફટ બોલે.
શું કાકા તમે એ પતંગ આયા પતંગ પતંગ, એ પતંગ આયા પતંગ, મુગા હાટ પતંગ આયા,
એવું એમ
એ પતંગ આયા ફૂમતાજીના સ્પેશિયલ પતંગ,
હા એમ હમીર ના બોલો કાઢે સોના મના.
એ 2023 ના સ્પેશિયલ પતંગ, સ્પેશિયલ સ્પેશિયલ દોરી પતંગ,
હડો જલ્દી ફટાફટ ફટાફટ.
એ પતંગ આયા પતંગ, ફૂમતાજીના લાલા પતંગ આયા. એ હેડો હેડો પતંગ લેવા હેડો,
ચાલો ચાલો ચાલો.
એ સસ્તામાં સારા પતંગ.
કાકા, માર પતંગ લેવા હે.
એ લઈ રહ્યા છો ના પાડે.
અટાણું નહીં મળતું તાણું આગળ વાત કરે છે તે.
કાકા ગરા ઘંગા દોઢીમાં વાત ના કરો, પ્રેમથી વાત કરો. જો હું વાત કરું, જો
ઓ ફૂમતા કાકા,
હે
બોલો કાકા.
શું કીધું તમે?
કશું નહીં બોલ્યો, કશું નહીં બોલ્યો.
હાલ કોક બોલ્યા.
બાસ્કુબા બોલો,
પતંગ લેવા છે ઓના ઓલે હાલ હેડ. પતંગ ને દોયડી બે બે
ચીએ પતંગ લેવા છે કે ભાઈ?
પતંગ.
હા દોડી હારી જવો છે ને?
હારી દોયડી બતા હેડ. ઓય
આ જુઓ, આ સતરંગા આવશે.
એટલે છોકરાને તો ખોટી પડે, હાથ કાપી નાખે. કોક નેની બતાવવાની થોડી
અરે ઓમો કાચ માપનો આવે
ના કાસ વગર ની હાલ.
કાકા, આગળ આ જુઓ, ઓમો કાચ નહીં આવે.
એટલે ઓના માટે તો આ મોટી પડે, ઓનથી નેની નહીં, છોકરાને સકાવે એવી.
છોકરાને સકાવે એવી લેવી છે બરાબર.
ઓવે
એ આ રહી લો, આ છોકરાને સકાવે એવી લે ને ચકડી લો, લઈ જાઓ હડો, દો સકાવજો. હા 20 રૂપિયા દો.
લેવી છે?
આખાને પતંગ ઉધી
હા લે.
જો હડો 20 રૂપિયા લાવો, લાવો હડો 20 રૂપિયા.
હવે આ તો છોકરાને રમવાનું રમેકડું છે, આ તો મફત આલા છોકરાને.
હડો હડો ખાના મને ઉડા આયા છો કા પેલા જ ખર્ચા આવડે છે. હા
હારું હેડો, આનો શું ભાવ છે તાણે?
હેલો
ઓના 100 રૂપિયા.
આવી કાશી નસ દોડીના 100 રૂપિયા,
શીબવાની છે એ ચકાવાની નહીં.
કાકા ધંધો કરવા આયા છે, આપણે માથાકૂટ કરવા નહીં આયા.
એ શું કરે તાની?
તમે શાંતિ રાખો.
50 રૂપિયા આલી દેવાના.
ઓપડો મારી વાત પચામાં ના આવે.
બટાકા નહીં,
મને ખબર છે શાકભાજી નહીં.
તમે ત્યાં 90 રૂપિયા આલજો ભાઈ.
ના ને એવું બેવું કોઈ નહીં, 50 રૂપિયા આલી લે છોકરા.
અરે પસામાં તો અમારે ઘરમાં નહીં પડતી.
એવું બેવું નહીં, એવું બેવું કોઈ નહીં. તમે જતા રહો હટો. એવું બેવું કોઈ નહીં ને એવું બેવું કોઈ નહીં. જો હટો, સુખ શાંતિ નીકળો.
કેમ એટલે નહીં હાલવે?
ના નહીં આવી અમારે.
80 રૂપિયા આલજો ભાઈ.
એટલે 50 રૂપિયા બજારમાં ઘણી મળે છે આવી.
80 રૂપિયા આવી છે તો ભાઈ તને હેડો જો
નહીં લેવી 80 રૂપિયા. એટલે છોકરા બજારમાં જ લઈ રહ્યા હો.
વાત કરો છો થોડી આવો બજારમાંથી.
અરે લઈ રહ્યા બજારમાં ચમ.
વાકનથી લેવાની તાકાત નહીં.
લઈ 50 આલજો.
હો જાતો દવા દે.
અરે 50 આલજો કાકા.
અલ્યા હો જાતો મારે તો ભર, તું દવા દે આને. તું પછા કે ને પછા તો તારી ક્યાં હેડો આડો નહીં. એના છોકરાને છે ને લૂંટી લૂંટીને જ પતંગ લઈ આલે. તને કહું વેથા નહીં આવતો કોઈ આડો.
કાકા આપણે 20 રૂપિયા લાયા છે.
હોલા હોલા તું હેડજી બગા બાજે ફટાફટ.
બગા પાડી પાડી તો ગળું બેસી ગયું હવે તો.
મારા ખુલ્લું નહીં તાણી. હા કઈ નહીં બેસી છે.
એ પતંગ આયો પતંગ,
હેડ ફટાફટ પડ બગા પાડ.
એ પતંગ લઈ જાઓ પતંગ, ફિરકી લઈ જાઓ ફિરકી, પતંગ લઈ જાઓ પતંગ.
જીતે બિલકડી મરતે બિલકડી, દેખ તમાશા લકડી કા. જીતે બિલકડી ડાબડી મુઢાની મરતે બિલકડી, દેખ તમાશા ડાબડી મુઢા લકડી કા.
કા
એ વાઘોજી,
હા ભુવાજી આવો,
શું ભલા આદમી.
ઉભા કરશો.
ઓમ થઈ જા કે વળી.
એ એ મહેમાન થઈ.
સારું, તમારો છોકરો ઘણો અડવિતરું છે હો ભાઈ.
અલ્યા ભાઈ સહેજ કે શું કરે કો?
તું એ વેલા અડવિતરું જ હતું ભાઈ. વાત કરી કોઈ અમે એકલા નહીં.
મોટો શું લે, તારા બા કરતા મોટો હમું બોલ ને કે થાપ આવ્યો હમણાં તને હમણાં.
હમ બોલ, હમ બોલ ને મેલ્યો.
તાણે ખબર નહીં પડતી લે, નાના મોઢે કેવી રીતે બોલવું તાણે.
આગળ તું તાણ આગળ
શું ભૂપતજી કેવું ચાલે કો તમારે?
શાંતિ ચાલે છે વાઘુજી.
ઘેર નહીં આવતા કોઈ દાડો તમારા રોટલા કરો તે?
ના ના, અમારા રોટલા કોઈ કરવા નહીં, જેમ ફરવા એમ ફરવા દો ભાઈ.
હા, અમારે ઘેરથી કહેતી હતી કે ભૂપતજી નહીં આવતા હવે કોઈ દાડો.
હા,
કીધું ભૂપતજી ને હવે ચો નરવાઈ મળે, મોટા થઈ ગયા હવે કે.
શું નેહા કે ખાવા આવે?
હા, નેહા રોટલા.
એટલે તમે ઘેર હોતા નહીં, ચો ખાવા રોટલા કો.
હા તે હવે લઈ જાઉં હેડો તમને મારા ઘેર ને રોટલા કરું હેડો.
એ વાઘુજી, આ કાનું મળું હળગાવતા હતા?
હા, આ પેલો રહ્યો ને ડાબડી મોટો તમારો આઢું,
ચમ મારા આટલું શું કર્યું ભાઈ તમને?
એને ચિતા હળગાવતો જ બેઠો બેઠો મરી જાય એટલે હળગાવો તો પડે કે.
વાઘુજી એક વાત કહું, જો તમે દારૂ પીવો છો તમારા માટે, મારા માટે નહીં પીતા.
હા હા હા
એટલે મને વાપરતા મારા આટું એક શબ્દ ના બોલતા ને કે મજા નહીં આવે.
હા, રેલો આવ્યો તમને, રેલો આવ્યો એમ તમારા આઢું નો રેલો આવ્યો તારી ભૂપતજી.
આ તો હા હા
હું કહું, હું જો તો ઉતરેણ નું ઊંધિયું લેવા ના, ઊંધિયું ને પેલું શું કહેવાય, તલ પાપડી લેવા ગયો હતો.
હા આવો આવો આવો.
500 ગ્રામ લીધી ને ખોખું પેક કરાવીને આવતો હતો તો વળતે તલ પાપડી ચોય જઈને ખોખું એકલું રહ્યું.
તલ બાપડી ખોઈ જી.
તલ પાપડી જતી રહી મોંથી.
હવે વાઘુજી તો ચોક પાડી છે તમે.
તે ઘેર જો તે ડોશી કે તમે પીજા હશો, કે તું ગળા ના હમ મેં પીધો નહીં તલ
ના, એ ગાળું વજનું છે.
ના. પછી કે હવે તલ પાપડી રવા દે, ઊંધિયું લાવો. તે ઊંધિયું લેવા જો તમારા આઢું નહીં તે એ વળી એને એકલા પતંગ હળગાયા છે ને ફાફડા ને જલેબી ને ઊંધિયું ને કોઈ રાખ્યું નહીં.
અરે વાઘોજી, તમારા ભૂલ થાય છે.
કેમ?
એ મારા આટું પતંગ નહીં વેચતા બાપડા, એ તો ભરભારી દુકાને વર રાશિ ઉભા છે.
તો શું એ કહેતા તમારા આટું ભરભારી દુકાન ને વર રાખે.
તાણે
એ જૂઠો હીરો ડાબડી મુઠો જૂઠું બોલે છે. હીરો કાલ તો હોજે તો સકડામાં માલ ભરીને લાવ્યો હતો. મને કે સવારે આવજો તમે તાર, કે મારા પતંગ ને ફિરકો વેચવાનું છે.
આવું કોણ કહેતું તું?
ડાબડી મોટો અમે માલ ઉતરાયો તો મને 20 રૂપિયા આલ્યા હતા. મેં ફિરકન પતંગ ને બધું એને હળગાય તું ઘેર ને અત્યારે મને કોઈ ના આવ્યું એને.
એટલે આમ આ ધંધો મારા આઢું કર્યો છે?
તમારે આટલું જ કર્યો તણ હોય ને ઉભો ઈકો લઈને.
ખાજો મારા ગાળા છોકન.
અરે તમારું ગળું હાલ વઢાઈને પડે ભોય, જૂઠું બોલતા હોય તો તાણી.
ડાબડી મુઢો. વાઘુજી, આ તમને એકલા ને મને બનાવી ગયો આ ડાબડી મુઢો.
હા, કોણ બનાવી ગયું? કેમ
મને કે હારી દુકાન મારી નહીં, આ ભરભારી દુકાન છે આઠું. આ તમારે પતંગ લેવો ને તો આપણે બજારથી લે. હા ઓય,
એવું કીધું? પરુણે આવું કીધું મારે આવડું છે.
ગોમનો નહીં પરુણો ચોથી થાય હાર્યો.
લે હેડો બે નમણે મેલો માતાની શોખીન હેડો હું આવું હેડો.
ના વાપરો મારી વાત, તમારે નહીં આબુ, તમે વન હોય એની ચિતા હળગાય દો અને હું એને પહોંચી વળ્યો.
હા, પરુણા માટે એટલે અમે જીવા લેવાના, આવું જૂઠું બોલાય તાણે?
હા તો ભાઈ, તમે દારૂ પીવો છો ને કે તમે જીવ આલ દેવા માણો છો.
તાણા ભોણિયું બાપડો પીપોડા અને ફિરકન ના લઈ દો સકાવા ની લે.
હા, લેવા નહીં કોઈ.
તાણે
હા હા, એના મન કહેજો કે રાતના 20 રૂપિયા એટલે માલ ઉતરાયો તેના.
ના ના ભાગુ, તમે બે હું હાલ આવું છું. હા એ કહેયો પણ માલ લેવા ઉભો રહેતો.
હા, શું કોઈ દેતો નહીં લ્યા.
હા તું હેડ ઓમ હેડ કે
આલ્યો પછી મોડા 20 રૂપિયા આલુ તને હાથમાં હો.
હારો
હે જીતે બિલકડી મરતે બિલકડી, દેખ તમાશા લકડી કા.
યાર તું હવે ઘડીક બેસ અને હું છે ને પેલા ચા પાણી કરીને આવું.
હા હા, જો તમારે નહીં ચાલે જો.
હા અને ભાઈ ઉભા થા, બેસી જઈને.
કાકા જલ્દી પાછા આવજો હો, મને કંટાળો આવે હવે.
હાલ હાલ. ગાડી કાઢ, મારા આટલું આવ્યો. જલ્દી ગાડી કાઢ, ફટાફટ કાઢ.
કાકા આટલા બધા પતંગ ચોકન જઈને વેચીએ આપણે.
દુનિયાના છેડે જઈને નાખશો મારા તો પર પણ છે ને ઉતરીને પટા પછી જ આપણે ઘેર આવું છે. તું કાઢ ગાડી, કાઢ ફટાફટ, જા ફટાફટ કાઢ. તો આવ્યો, જા દે જલ્દી જલ્દી જા દે. હા તો આવ્યો આજો. એટલે ગોટો કોઈ નહીં રાખે આપણે.
બોલે તો ડાબડી મુઠા.
હા, મારું SB HINDUSTANI. હા.